આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
બધા હેતરે હેતરે ફરી વળ્યો પણ ચોરી કરવાનો કોઈ મેળ આવ્યો નહીં, ચોરી કરવાનો મેળ આવ્યો નહીં. મેઠા આ તો આવું તો ના ચાલે હો, ના ચાલે. દાડા દિવસ ચોરી કરવાની ને પાછું ફરવાનું, કોઈને શક જ ના પડે. ગમે તે કઈ કોઈ ચોરી કરવી છે. અલ્યા તારી રોપડી પડી છે. અલ્યા તારી અરે આ તો સન લ્યા મોએ કપાસ ને હતા છે ને, ભલે કોઈ કે હા તો મેલ દે મૂકવા તો સાઈડમાં મેલવા લીધી છે, લાઈન લઈ લેવા દે ને મેળ આવી જાય તો વળી. હા, ખેતી કરી કરીને મરી ગયા હો, ખેતી કરી કરી મરી ગયા, કોઈ લેવાનું નહીં.
હા હા મેઠાલાલ, અલ્યા શું જ્યા
અલ્યા અલ્યા રોપડી મારવા જતો.
હે તમો આ પેલું નેદમન કપામ થયું એટલે મારવા ગયા ને અસર છે ને, તમે તો કેટલા વખત અડાયા નવી લા.
હોવા હોવા કપા હારા જ તમારે તાણે. આ નવી લાવ્યો તાણે યાર. હવે આપણે ખેતી કરવાની ને યાર, બીજો શું લેવા જવાનું યાર?
આ વાત સાચી છે, આપણે વસ્તુની જરૂર હોય ને બીજો શું આપણે કે રોજ રોજ શરમનો દુરુપયોગ ના કરાય, ના કરાય, ના કરાય, ના જ જવાય કે.
તાણે પછી યાર વાત સાચી ખોટી યાર? તાણે પર કરાય યાર, કતાર કોઈ ચોરી કરવા શું જવાય? તાણે વસ્તુ પોતાની જ લાવી દેવાની હોય. શું કેવું?
વાત સાચી છે, વાત સાચી.
લે હાલો તાણ હો, આવજો હો, કપા ને દો હો.
હા આવજો. હા આવો. હા
મારા ઓળશો ગગા જેવો છે, કશી ખબર પડતી નહીં, એની વસ્તુ જ ઉઠાઈ છે. તાણે મેઠો તો ચોરનો પેલો એ છે ચારસો વીસ ચોર છે, દાડા દિવસ ચોરી કરવા વાળો છે, કોઈને વેમ પડે કે કશું ના.
એટલે જો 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 સાઈડમાં સાઈડમાં લે, હોમો દેખાય. અલે આ ઈ દેખાય દેખાય દેખાય, માર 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 માર, હોમો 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 યા એ માર ઈ કૌલે માર સાઈડમાં જતું રે. અરે ઉપર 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 ઉપર, અરે ઉપર ચડ્યા. અરે માર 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 માર.
આ માર્યો, આ માર્યો, આ માર્યો, આ માર્યો, આ માર્યો, આ માર્યો,
બાપા રે બાપા બાપા બાપા, શેમ મારો છો પણ?
હું થયું?
આ માર્યો, માર્યો, આ માર્યો, આ માર્યો, માર્યો, આ માર્યો.
ઓ બાપા, માં કે છે, માં કે છે,
આ પેલો ટોમી.
નહીં લાગો
માં કે છે, માનું મા બાપુ
તને પણ હાલ હમણાં
આ તમે કોને કા મારો છો?
કોમ ધંધો કરતો નહીં, કોઈ હવારોનો છાપીને બેઠો છે. માય એ પેલો મોબાઈલ લઈ અને કે છે માર મારતે માર્યો.
માં
ખબર નહીં પડતી, અમે તમને દેવાડું છું, મારે શિયા નડવાનું નહીં.
તારા છોકરાના બુધિયાનો તું બગાડ્યો છે.
તું બગાડ્યો છે તે એમને મોટો થયો છે.
મરી જા કે છોક ઢોકણી પોણી લઈ મરી જા.
મજૂરી કરે દમ નીકળી જાય.
હાડા અડધો ગયડો છો, મજૂરી કરતો નહીં, મફતના તારા બાપના રોટલા તોડું છું.
શા મફત નહીં ખાતો, હું મજૂરી કરી ખવડાવું છું.
માં મરી જવાની કીધું બાપુ.
બાપ
એના કોંડાની બૂંદ લાગે છું, તું તો મરી જા.
હની
એના કોંડાની બૂંદ
તમે શાંતિ રાખો, કો ખબર ઉપર આબરૂ કાઢો છો મારા છોકરાની. ના ના, હવે તો
શાળા કરે છે, શાળા હજી.
તો શાળા આ ગીરા કેટલા કમળો.
જોજે.
આ ગળો જો ન કરતા કરતા.
હા, તારો ભા વગાડ્યું,
ના ના, તમારા હાથના રોટલા ખાઈ છે, મારા હાથના રોટલા ખાઈ છે રહ્યો?
હા, માં ખબર આવે રોટલા કરી.
તારો ભા કમાઈ લાવા છે, તાને તારી માં ખવડાવે છે, તારો ભા કમાવા જાય છે.
તા ભાંગત મજૂરી ને કરતી ઘઉં બહુ વઢાવાની નહીં આવતી.
માં હું શું જાઉં મજૂરી કે છે?
તાર શોય નહીં જવાનું, તું તો બેઠા બેઠા ખા. ના ના,
મજોર અડધો ગયેલો છો, છોક જઈને મરી જાતી
હું કે મારો છોકરો મારા તમે મારો. ના ના,
પારાવા તારા નોમનો.
પાછો આપવું જ નહીં ઘેર વળી ના. હું
ચલ જોઈશું મા બેટા.
જો ના ના તમે મજૂર ના હંગાત જો
માં હું જઉં છું પાછા પણ નહીં.
તાર શો હેડ્યો? શો જાવ ને બે તું તાર રમ પૌવા ખાવા આવ.
માં કશું ખાવું નહીં, આપવું એ નહીં.
હા, તારી ફાથડી બોધું તારી લોકાઈ મંડાય
જા એ ઈ ઈ ધરોઈ ડેમમાં પડી ગયા તા
ફાટી પર તો શાંતિ થાય. ના ના,
ખલકુડીના બસા.
હું કા બોલવું પડે તમારે?
એ તારો ભા અડધો ગયેલો છો, બેહી રથા કોમ ધંધો કરતો ને પાલવા થતા ને
એ તો એનું બૈરું હશે, તને કોમ કરશે.
બેહી રહો તો કોણ ભા બૈરુવાલ છે? એક બૈરા જેવા શાળા કરે છે ને બૈરુવાલ છે. જો ના તો તમે ફદુકડી મગજ ખાઈ જાઓ મારો હારો. લાય એ ખાવાનું લાય.
હા, હવે પત્તો થોડો ઊભો થયો છે. બોલો પત્તો ખરેખર આ મેઘરાજાએ મહેર કરે તે સારું થયું. આ જો કે મારા કપા તો હુકાઈને હેડ્યા હતા, પણ રાતે ભાઈ એવો વરસાદ પડ્યો બાર વાગે, બોલો રાતના બાર વાગે ચાલુ થઈ ગયું. તે વળી આ બધા ખેડૂતોને વળી થોડી આમ ઓછો ખુલી હાશ, આ આમ થોડુંક આમ ઠંડુ લાગ્યું આમ દિલમાં કે ભાઈ વાયેલું કઈ છે ફોગટ નહીં જાય. અને જોતા વળે અંદર જઈને સેવા શું કપા. હા, હવે બરાબર ના ખીલ્યા છે. હવે લાય પેલા હેઠા સુધી જતો આવું, જવા દે મને.
હા ભાઈ, ચિંતા કરે ને. આજે હું જોતો બપોરે એક જગ્યાએ, પણ કોઈ હરખાઈ આવે નહીં. વસ્તુ લાવ્યો પણ કોઈ પૈસા આવે એવું નહીં યાર. ના ના, તારા દસ હજાર મળી જાય યાર, હું કાંઈ ચિંતા કરીશ? તું બે દાડા હા ખા, હું ગમે તો એ તો ખાતર પાડી દઉં છું, ચિંતા ના કરતો તું. હા હા, એવું છે એમ? હા, ઓકે ઓકે બાય, ચિંતા નહીં કરવાની હો. આપી દો પૈસા દસ હજાર નહીં, તારા અગિયાર હજાર તો અગિયાર હજાર મળી જશે. હા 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 હા.
અલે હા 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 ભલા આવો આવો બેટા.
શું છે મેડમ? કોનું ઠાર પાડવાનું કહેતા હતા?
અલે આ ઠાર પાળો પણ ઠાર પડ્યો નહીં.
હા
એક પૈસાની વાત છે, એક જણાને હાલવાનો દસ હજાર તે મૂકું હાલ લે લે બે દાડા હા કા તે આ સેટિંગ નહીં પાછું.
હા, ઓવા
તાણ શું કરે કે પૈસાના બાબત.
ઘર તો જબરજસ્ત કર્યું છે, ઘર તો જબરજસ્ત કર્યું તમે.
હા હજી તો કાચનો બંગલો બનાવો વિચાર એવો છે, ઓનાથી કાચનો બંગલો બનાવો છે વિચાર એવો છે.
હા,
જો અરખાઈ આવી જાય તો અને આવી જ.
અને તમારે આવક નહીં અને આવું બધું ઘર કર્યું છે એટલે તમારે આવક તો કોઈ છે નહીં, કોઈ દેખાતી તો નહીં, નહીં જમીન તો તમે કરતા મજૂરી નહીં કરતા અને આવું જબરજસ્ત ઘર આ બનાવ્યું છે,
હા ચમ હા ઘર બોધી છે એમ ને?
ઘર બનાવ્યું છે એમ કહું.
હા એટલે ઘર બોધ્યું કહેવાય.
હા
હા એમ ક્યાં કે તું અલ્યા જો આ બધું આ બધું છે ને બહુ હમણાં જ લાવ્યો બધું.
હા
આ બહાર ને બહાર જો દેખાય છે.
હા, હા, પેલું મશીન લાવી દીધું છે,
હા તારે ઘર બધું છે?
પણ અમારા પાસે પૈસા જ નહીં ને આવું ઘર ના બંધાય અમારા પાસે.
હા એ તો તલે આ તાણે જીગર જોવે, જીગરના પૈસા છે એમને બના ઘર થતો તાણ
હોવા શેમ જીગર? હા, મારે તો જીગર છે કે મારા બાપુ રોજ મજૂરી કરે એ તમે જોઈશે ને વાવું છે.
એમ મજૂરી કરી કો એમ જ એ મરસા મેટાના જ નીકળે, બીજું ના નીકળે.
શેમ શેમ તમે કોઈ જડી શકું?
હા
હા, એ હું જોવો છો
જોવું પડે ભાઈ, આ વાત કોઈ નાની મોટી નહીં, મોટી જંગ વાત છે, ખબર છે?
કેમ
જો તું કે તો ના કીધું કહું એક વાત અસલ આવ્યો છું.
કેમ હોનું જડી છે
હોનું નહીં જડ્યું લ્યા, હું સોર છું લ્યા, સોર છું.
તાણ? હા, આવું કોઈ નહીં કહેતા ના, નકર મારી મારી પોલીસ તળિયો તોડી નાખશે આમાં.
શ્યામ હા લુગડા પહેરે કોઈ શક ના પડે.
હા,
એટલે આ હું ચોરી કરું છું ને એવી તો કોઈ નહીં કરતું હોય.
શેમ?
દાડા દિવસ ચોરી કરવાની, દાડા દિવસ ઉઠાવવાનું.
હા, એમાં તાના કાચની બાસની બારીઓ બનાવી છે.
હોભળ કે તે દાડા તો એતરમોની છે ને બે કટ્ટો ઉઠાયો હતો ખાતરનો, નખવાની ઠેલીઓ આવે ને કોને શું ખબર પડે.
હા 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 હા
ને એક જગ્યા વળી પેલો ખાટો નહીં, ખાટો પા એ રોપડી ઉઠાઈ કે મેઠા પૈસા જ્યાં હતા, મૂકું રોપડી લઈ આવ્યો.
હા, ઓવા
એ ઓને ઉઠાવીને પધરાઈ દીધી પૈસા લઈ લીધા કે. પણ ભાઈ સાહસનું કોમ રિક્સ વાળું કોમ છે, જોખમ વાળું.
જોખમ જોખમ કરી અરે હાથમાં આવી જઈએ કોકના તો કોણ આ કોણ આ લાલ લીકી હોય કે લાફત.
હા જે પટો થઈ જાય તમારે લોહી નીકળી જાય હવે તાણ તમે માણસમાં ના રોકાટા.
હા, તો મેઠામાં તમે આમ આમ અડીખમ એટલે તમે હા કોઈને ના કહું, આખા ગામમાં ના કહું ને.
હા પણ કહેતો ના કોઈનું. હો આ તો તું શું છે પૂછ્યું એટલે હું તો કોઈને કહું એવો નહીં.
હા
હો એ હારો ભાઈ.
હા, મેડમ મારે ઘેર જવું તાર. હો
હા અને લેજે બીડી પેટી લેતો જો આવજો.
હા હા
મારે પતિ બીડી પેટી લેતો.
હા, જો ઘર તો મારે આવું ઘર તો બનાવવું જ પડશે. મેડો બાકી દારા દિવસ હું ચોરી કરું છું, મારા ચાર ધંધો ચોરી કરવાનું ચાલુ કરી દઉં અને કોઈને ખબર ના પડે કે બલ્યો ચોર છે. આજે જ પહેલા જે કોઈક ગમે તેનું ઉઠાવવાનું મને કોણ કે? હા, મેઠાભાઈને કોઈને પાડ્યો નહીં તો મને કોણ પાડવાનું? લેડો આમ જવા દે, પછી જાઉં છું ઘેર તો ગોમમાં તો આમ જવા દે. હેઠ
તાને હું મારા ઓરછા આખો દારો કોમ બોમ કરવું નહીં, મારે આ મથુરા એક તેરી હૈન જતા રહ્યા. જાતે તાર કશો હતો નહીં, મને મારો શું હતો છે તે તાર મને તો ભજન ઠોકવા દે કે ઊંડા કુવામાં અમે પોણી ભરવા જાતા ને પોણી ભરતા પગ મારો લપસ્યો, પોણી ભરતા પગ મારો લપસ્યો અને હું પડ્યો ખાડામાં ઊભો ના છો. <laughs> ચો થઈએ ડોશીઓ, આ ઘડીએ હમુરદો બાર નીકળશે નહીં ને કોમ બોમ કરતો નહીં કશું.
હા, કેવું?
હો ખાટાભાઈ આવો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. શું કરો છો કયો?
આ થોડું ભજન ગાયું યાર.
હા ભાઈ, ભક્તિ કરવી પડે ટાઈમ.
તાને શું નીકળે ખાટા?
હા, તમારા પહાણ જ યાર આવ્યો તો કહો, મારા ખેતરમાંથી રોપડી બોપડી લઈ ગયા તા?
હા ના યાર, હું તો શું કલાવ, માર તો કપાસ પણ એ તો પેલા મદનભાઈ કીધું તું તે હળવા આયા હતા.
હા, આ મારા થોડું ખાલું થઈ ગયું છે કે, એટલે મારા રોપડી થોડી ખેંચવી છે, એટલે હું કે તમે વળી લઈ જાવ હોય તો આ પૂછતો જઉં.
હા ઓ ના ખાટા, હું નહીં લાવ્યો. અને હું તો લાવું તો કઈ લાવું યાર.
કેમ કે રોપડી વજન વાળી છે કે, એટલે હું ઘેર લઈ જ નહીં જતો ભાઈ, ડાયરેક્ટ એ તમે જ મેકી દેવાની.
હમ ના ના બરોબર.
ડાયરેક્ટ એ અને કોણ લઈ જવાનું છે?
અને તો આપણે હેતરમાં જ કોમ પડે કે. હા ના, હું નહીં લાવ, કોક લઈ ગયો, પૂછો ગમે તે.
હા હેડો, તારા આગળ થોડો ઘર છે તે પૂછ્યું.
બે હોત સોટો શા બનાવું કઉ ડોશીને.
ના ભાઈ, ના ના, સા નહીં પીવો, મારે પેલો આ વરસાદ આવી જાય ભાઈ, રોપડી ખેંચાય ના.
હા વાત સાચી છે.
હવે તો હું આગળ પૂછી લઉં છું.
કોરું કાઢ્યું છે કાઢ્યું છે તો આકડા કોમ કરી લેવાય ભાઈ.
હા હા હા, સારું, બે ભાઈ હો.
તાણે એ હાર હો,
હા, અને એક દાડો આવો ઘરોમાં ઓટો ઓટો.
આઈ આઈ હાડો.
સારું હેડો.
આબુ છે તાર ભાભી બેવાને આબુ છે, પણ ટાઈમ યાર નહીં મળતો.
હા હા, તો બધું કોમ પટાઈને આવજો.
હા આઈએ,
શીરો બનાવશું અને મગ બનાવશું, દંડાળ ભાત, આ માલપુઆ બનાવશું.
કશો વાંધો નહીં. માલફુઆ, મન માલફુઆ હારા ભાવ.
સારું, આવજો ભાઈ હો.
હાર હો, ખાટો એ બાપરો યાર, હારો માણસ હો. તાણે કશો વાંધો નહીં. હારે
આમ સારો ધંધો ખોળ્યો છે પણ કોઈ વેત પડ્યો નહીં આજ તો. અને આ જો મેઠો પાકી હું દાડા દિવસ ચોરી કરું, દાડા દિવસ ચોરી કરું, પણ આ આમ જઈને આવ્યો કોઈ વેત પડ્યો નહીં. પણ ગમે તે ગમે તે કોઈક વસ્તુ તાર ઉઠાવી જ પડશે. અને આ ધંધો આ પેલા હેતમ જઈએ આઠ વાગે અને બાજરી વાટવા જઈએ ટાને દોઢસો રૂપિયા બસો રૂપિયા આલે. એના આ ધંધો કરવો સારો. કોઈ કોઈ કશું બોલી જ ના કે આપણને ભારત આને બોલે ને. હું તો તો કોક જવું, કોઈ દેખાતું એ નહીં. હું બાઈક પડીશ, કોઈ દેખાતું એ નહીં. શું કરે છો? નેદો છે, નેદો છો, નેદો છો. હું થોડો નેદવા આવું.
કોઈ નહીં, જે દસ પંદર વીસ પચીસ આયા આવશી તો ખરા કે પચાસ હજારનું લાખનું તો બાઈક હ કે કોઈ ના કોઈ ના.
કશો લઈને હેડો લે બાઈક.
સાઈડમાં કરતો ટ્રેક્ટર આવતું તો અમુ તે કીધું તાર બાઈક ભાઈ ના જાય કે આમ તો ટ્રેક્ટર કલ્ટી બટી હેડે તો અહીં આવે ને પાછળ મારા હેતર મેળવા જવું છે.
કોનું ટ્રેક્ટર આવે? કોનું આવે છે? શું બતાવજે.
અહીં આવે.
શું
અલે આ શું ઉભો રે કો મને લાગે આ ડ્રાઈવરમાં કોઈ ઠેકોણ નહીં, કોઈ ઠેકોણ નહીં. હટ લઈને કીધું આવજે, હટ લઈને આવજે.
ચોર જુઠ્ઠું બોલે છે?
અલે
સાચું બોલ,
અલે જૂઠું નહીં બોલતો પણ નહીં લે
સાચું બોલ. બાઈક બાઈક ઉઠાઈ દઉં મારું. હા, ચોરી કરે છે તું, ચોરી કરે છે લે.
સાઈડમાં કરી ભાઈ આ. અરે હું તને ચોર દેખાઉં છું?
હા, તો ટ્રેક્ટર આવતું નહીં, તું કે ટ્રેક્ટર આવે છે તો આટલી બધી જગ્યા છે તો તને જવાની જગ્યા છે તો બાઈક અડો જ છમાંથી ઉઠાઈને હેડો ચમતું લે.
અલે આ કીધું મને નડતું હતું એટલે વચમાં ફેટમ ના ભોય પડ્યા હતા.
હા, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ. ઉઠાઈ દઉં?
ઓ ઓ ઓ ચોરી કરી મજૂરી.
હા, સાચું બોલ, સાચું બોલ. હા, કોનો છોકરો છે લે?
હા
કોનો છે? હા, કોનો છે બોલ,
નામ લ્યો તો પછી નામ લ્યો. નહીં લઉં નામ, નામ લઉં લઉં લઉં.
નોમ લે.
શેવુબા, શેવુબાનો, શેવુબાનો.
હા હા, એ ચોરી કરતા ગયો તું, ચોરીઓ કરતા ગયો છે ને? હા,
અને મજૂરી મારા બાપુ કે મજૂરી ધંધો કોઈ કરતો નહીં તે.
એટલે ચોરીઓ કરે ને એમ?
ઓ
આ બાઈક આ કેટલાનું છે? મફત આવે બાઈક? તું ચોરીઓ કરે લે તું.
અલે આ કે
હા, લે હેડ, તારા બાપા પણ હેડ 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 હેડ, બેજા બેજા બાઈક.
ના મા બાપા, મા બાપા માર બાપા નહીં કરું, સોરી નહીં કરું, અમા નહીં કરું. મા બાપા કહેતો ના પણ
હા, નહીં કોઈ, બેજા
ઓ બાપા રે, મા બાપા કહેતો ના, મહેરબાની મા બાપુ
બેજા બાઈક ઉપર બેજા. ચોરીઓ કરતા ગયો આટલો આ મારી ખમ દેખાય છે ને, આમ જવાન થઈને ચોરીઓ કરે તું.
થાક લાગે છે મજૂરી કરતા.
આ ચોરી કરતા ગયો છે લે.
હા તન
હેડ હેડ,
કહેતો ના
શું નામ છે તાર? ઘર આવ્યું
હું પાછું વાય
બેટા જતો ના કો. હા, કાંઈ ના મારી મારીને ચોરીઓ કરતા એ ખેડૂત તારા.
મારા બાપાને હુકા પર મારે ઘેર આવું છે પૈસા બે. મને જવા દે, મને જવા દે, મહેરબાની કરી, મહેરબાની કરી જવા દે, ઉતારવા દે.
હવે નહીં મોન, હજી મને લાગે છે હજી નહીં મોની.
હા બે દઉં, બે દઉં તો બાપા રે નહીં.
હા, બોલ્યા કેમ બેરા? બાઈક ચોરી કરે છે
અરે હું સાઈડમાં બેઠો તો પૈસા બે
અને હજી બંધ થાય ને ઉતરું છું પાછો.
તારા કલ્ટી પલટી અડી જાય તો વાઘ પેલું તૂટી જાય પાછું.
હા, હારું તો હું ભાડી ગયો, બોલો કપા હું જોતો તો હું આ શિયો સાલા લઈને નાખતો હતો બાઈક.
હું ના લઉં, હું થોડો સુર છું.
તાર ઘેર, તારા ઘેર યાર, તારા બાપા તારી ખબર કરું હું.
કોમ ચાલુ છે ભાઈ?
હા.
કોમ ચાલુ કરી છે?
ઓહો.
હા કરો કરો, વાંધો નહીં હો. ઓયડી બનાવે છે એમ?
ઓહો.
હા બોર બનાવે છે?
ઓહો.
હા બરોબર બરોબર હો. ટેકા તમારા છે એમ?
ઓહો.
હા હા સારા છે ટેકા તો. એ હા મારા ઓળશે ફરમાં પડ્યા છે, બે ત્રણ લઈ જતો તો જે ચારસો પાંચસો આવે.
હા હા, ના ના, કંટાળી જા, હેતરોમાં કંટાળી જા. એ રોજુ બાજુ કહું કરો છો ને? આ કુંવર પેલા જાસ હવારો નાચે રિહૈન શું થઈ કઈ એ હો ભરશે નહીં પાછી.
ચમ બૂમા પાડો છો? શાંતિ રાખો કો.
આ કીધું તમારા કુંવર
સળ્યા ગોળે ને સળ્યા ગોળે નહીં આવ્યો.
જાસ હવારો ના નોકરી તે
ના પાડી હતી કે નહીં બોલું નહીં બોલું, પણ ના તમે એકલા કોમ કરીને ઊંધા પડી જતા હોય એમ.
એક તાણે આરતી ઉતારું.
આરતી ઉતારી હોત તો એમ થાત કહો આરતી ઉતારી.
તારો ભા કોમ તો કરવું પડે કે તાણે કેચી નહીં. આ તું સળાવશે ને માથા તારા પગોમાં આવશે, ધ્યાન રાખજે. લાહડો રોજુ છે હવે આયા નોકરી જઈ
સારું કર્યું ભાઈ લઈને આવ્યો, ના કહું આમ તો મગજ ફરી ગયેલું છો.
કે તમે મારા બાપા નો
એ બેહર્યા હોય શોખ જોફે.
બસ આટલો બોલ.
આ તો ગોમન પેલા શંકરભાઈ છોકરો આય ભાઈ,
હા
હવે
સારું કર્યું તું લઈને આ યાર. હવારો નોરી હઈ નીકળી ગયો ઘેરથી, કોમ કરતો જોર આવે છે.
તમે તો શિખર માણસ છો કે હું છો યાર? આ તમારો છોકરો છે?
છોકરો અમારો સતી હતી ના તાણે
હા, આ દારૂ ના કિસ્મત કહેવાય. તો હું હારો છું ને કાને જોનથી મારી નાખો, ટોટિયા બોટિયા ભાઈ નાખો તો એના ભાગી નાખો.
સમ હું કર્યું? લડે બળે કરી કોઈ?
હા,
બાપા, હું લડાઈ કરી લાગુ જ તમને? હું કહું
હાસુ બોલ, હાસુ બોલ,
એ
એ છોકરા મારું છમ યાર,
બાપા, તમે વાત, બાપા પેલું ટ્રેક્ટર,
હાસુ બોલ, હાચું બોલ,
હું મારું ચાલે યાર, તું હનો માર્યું?
બાપા મારી વાત સાંભળો. ટ્રેક્ટર પડ્યું હતું ને બાઈક, તે ટ્રેક્ટર આવતું હતું, તે મેં બાઈક સાઈડમાં કરી. મને ચોર કહે છે બાપા, હું ચોર?
હાચું બોલ,
હાચી વાત છે?
એ ભાઈ અડે નહીં,
એ માર નહીં યાર, તું
હાચું બોલો,
આમ બુદ્ધિ તો નહીં તાર ભાઈ.
તું ઓય બેજા બેજા આટલા.
હાચું બોલો ને તોડી નાખ્યો કેસ કરું છું હું, તોડી નાખ્યો ને હાલ એના એના પર સાચું બોલે, સાચું બોલ.
શું હું મનુ સોખવટ ભરી વાત છે? હું થયું કર હું કરી છે લ્યા ક્યાંક પણ
તારો બાપ, તારા બાપુને જોઈને મારે મારે છોડે પૈ નાખ્યો. સાચું બોલ, મોઢા પર મેલ્યો.
બાપા મેં મેં બાઈક ચોરી કરી.
હા
બસ
ઓ કીધું પૈસા વીસ પચીસ હજાર આવું તો તે બાઈક ચોરી કરી વેચી મારું.
આ શાનું શીખ્યો તું?
બુઢિયા બુઢિયા તને કોમ ધંધો કરવા માટે તો વડનગર ગેરેજમાં મેલ્યો તોય ના શીખ્યો લ્યા. કોમ કરતા જોરા છે ને આ શીખ્યો ચોરી કરવાનું?
હોભળો અને મારી વાત હોભળો તમે.
ખટા
આ તો સારું થયું કે હું તો કપા જોતો હતો અને હું આરો જેવો બાઇક લઈને નાઠો તો મારી નજર પડી તે પકડો સારું, માર આ બાઇક મારે જતું નારો.
આ તું આવા તો કોના લક્ષણ શીખે છે તો ખબર નહીં પડતી?
હા
આટલું આટલું ખવડાવશું પીવડાવશું તું શું કાઢ્યું?
આ કને ખવાડી લે તને?
મારી ઇજ્જત તું પત્તાની ફેરવી નાખી તું એ.
માં કોઈના લસણ નહીં સડે, હું થોડો સોર છું.
લાય લાય છોકરા સંપલ લાય.
હું કોઈના વાજે સડ્યો એવું લાગુ?
હા શું બોલ, કને ખવાડી તને? આ કને વાડે સડે તું?
હું બાપા કોઈના વાજે નહીં સડ્યો, તને એક વખત કીધું ને.
એ શિવભાઈ,
હા શું બોલ?
કોઈના વાજે બાપા નહીં સડ્યો હું.
ના તાર મેલો આજ તો બે.
એ અલ્યા
લાય પેલું રોઢું લાય, મોછી ટૂંપો દેવો છે, લાય રોઢું. હા શું બોલ, ના કા પટાઈ દઉં ગોગડી દબાઈ.
બાપા કહું છું મારજો ને પેલા.
અલ્યા શેવભાઈ, એ શેવભાઈ હોભળો કે યાર, આ ઉકા ઝઘડા કરો છો, ઉકા મારો છો યાર, ખોટી ખાલો.
અલ્યા ખાટા યાર કોમ કરતા જોરાવ છે ને ચોરીઓ કરતા શીખ્યો છે તાને.
અરે
આ તો આ છોકરાનું બાઈક લઈને હેડ્યો એ તો ભાળી ગયો તે સારું થયું.
અને મારા હેતાના હેઠા બાઇક પડી તું, હું કપા જોવા જો ને એટલા તો લઈને હેડ્યો ત્યાં પાછળથી બૂમ પાડીને પકડ્યો એને. આ આનો સુધારો લગાડ, સુધારો.
આ કને કને
કોઈ નહીં બાપા, તમે મારી વાત આપો, કોઈના વાજે સડ્યો નહીં.
હા શું બોલ, નકર ઘેરથી બહાર કાઢી મેલે છે, કદી જીવનનો ઘરમાં નહીં
બોલ
કહું છું કહું છું કહું
પેવા દઈએ.
બોલ
કહું કહું
બોલ.
બોલ.
કહું કહું બાપા, તમે મેં કીધું કહું બધી વાત બધી વાત કરી દઉં.
હાર મેં કુશું બોલ.
હું નીકળ્યો ને ગામમાં થઈ એટલે મેઠા પણ ઘર ઘેર થઈને જતો હતો.
આવા સંસ્કાર આલ્યા છે હું
એ કહેવા દે, એવું કહે બોલ.
હું નીકળ્યો ગામમાં આખી રિહાઈ અને મેઠા પણ ઘેર થઈને જતો હતો. તે મેઠોબા ફોનમાં વાત કરતા હતા કે દસ હજાર પેલા નાલ્યા પેલા નાલ્યા એવું વાત કરતા હતા. હું મેઠાભા કને દસ હજાર આલ્યા? અમે કે મેઠાભા તારે ઘર જબરદસ્ત બોજ્યું છે. એટલે કે હા.
એ ઘર બધું તેલ પીવા જોઈએ. હું કીધું મેઠાભાઈ વાત કર મેલો લમણો દાદા કઈ આવ્યો હાલ હમણાં.
છોકરી વાત કરતી.
હું એવું કીધું.
મેઠોબા કે હું દાડા દિવસ ચોરી કરું ને તો મને કોઈ પકડી ના હાક.
હા એટલે
એમ તો બધી જો તે ચોરીઓ કરું ને દાડા દિવસ તો મને કોઈ પકડી ના હાક.
આ પેલા મેઠો ભારે આપડા.
હાય હાય,
એટલે મને લાલચ જાગી બાપા. અને એમ કહેતા હતા કે ખાટા પાણી રોપડી તો દાડા દિવસ ઉઠાય ને તો એ ખાટા હું કશું ના પકડીએ કે ખાટો હું પકડો.
હા, આ મે
મેઠાઈ ખવાડી ચોરી કરતા.
ઓહો ઓહો.
અલ્યા મેઠિયો ભોડાળ, મેઠિયો ભોડાળ, આ મારા હેતરમાં થઈ નીકળ્યો તો લે ખબર રોપડી હતી. અને બોલો રોપડી કે મેં પૂછ્યું એટલે કે શું જોતો, એટલે કે મારા કપામાં રોપડી છે, તો રોપડી એ રેત લઈ ગયો છે. પણ જો શેવભાઈ, તમારા મેઠિયા ભોડાને છોડી દેવો હોય તો છોડી દેજો, પણ હું એને છોડી નહીં દેવાનો, એને ભોડું તોડી કાઢવાનો છું. અને હાલ જ એના ઘેર જઈને તોડી કાઢું છું ભોડું. તમે તાર એને જવા દેવો તો જવા દેજો.
હા મેલો શાલ ખાટા ભાવ.
ના ના, મારી રોપડી જતી રહી છે. બોલો,
વાત સાચી છે, ઓમ વાત સાચી છે.
અલ્યા કોક તો કે કે કુવામ પડી ગયે તો કુવામ પડાય આપડે.
તોડી નાખો જો તાર, તોડી નાખો, હવે તોડી નાખો, તોડી નાખો.
અરે એના ભોડું તોડી કાઢો હાલ જ જઈને. તમારે છોડો તો છોડી દેજો, હાલ જ જાઉં ને.
હું તો કહું છું ઢેસણ તોડી નાખતા તાર
આ ગામના જેટલા ચોર હોય બધાને તોડી નાખો.
છોકરા.
હવે તો એ બાજુ ફરકાય ને આનો તો જાણો કઈ નાખ્યો વાંધો નહીં.
ભાઈ ભૂલ થઈ ગઈ મારી હો, ઈની
આ ભગવાન જો તારા મા બાપ છે, તું આ ધંધા એક છે
પણ આ કીધું કે પપ્પા પત્ર છે ધાબુ ભરાઈ જાય
હા મારી શરમે છે.
તાણે યાર મને હજી મને હાલ હાથું પડશે મારો.
બાપા કઈ કોઈ બોલતા ના. મેં
ખબર નહીં પડતી તો આ સંસ્કાર આલ્યા.
ઘરમાં પૂરીને મારો બરાબરનો ઠોકો કદું થોડો સોટી જાય, કદી ચોરી ના કરો.
હું મેલતો તો એક તો કહેતી હતી કે રવા દ્યો રવા દ્યો, ફૂલે પૂછતી હતી ને ઉતારો આરતી.
બાબા નહીં કરવાનું, નહીં કરવું.
ચોરી કરતા ચોરી કરતા
કોના આવા એક ખંડમાં પૂરી કે દસ દાડા સુધી ખાવા ના લો. સજા આલુ સોવો. હેડો હેડ મે મેલો તાજા મેલો મેલો
અરે મારે ભાઈ
ચોરી
સોરીઓ સોરીઓ સોરીઓ
ચોરી ચોરી.
ના ના,
તારો ભા તું ઈ ખર હું જોઈ રહીશ ને કરતા ન્યા આલ્યો
પણ મને થોડી ખબર હતી કે મારો છોકરો આવું કરશે. ના ના,
છોકરો ને તો છોડી છે.
સોરી સાથે.
છોકરો છોકરો કરી છોકરો છોડી કરે, છોડીઓ છોરી કરે.
હા,
દા ઘરમાં પેશ
મારા પર મગજ ના ગરમ કરતા. જો ખોટું મારા પર રી નહીં કરવાની, માપમાં રહેવાનું.
મારા હા હું ઉપર કરું
નવા દે કૂતરાને વાળે એવું.
ખબર જ પડતી નહીં. નાના કોમ ધંધો કરતા જોર આવે છે. છેટલી છેટલી ફેક્ટરીઓ છે, છેટલી કંપનીઓ છે, છેટલો ગેરેજ છે. સબ કોમ કરો કે મજૂરી કરો? મફતનું ખાવું છે દિયોર મેઠ્યો તો કે કે ચોરી કરો. ચોરી કરાય? હા, આ છેટલી છેટલી કંપનીઓ છે, ના કોમ કરવું પડે કંપનીઓમાં? દસ દસ હજાર તો પગાર આલે છે. અને ભાઈ તમને કહું છું યાર, ચોરી ના કરાય તો અત્યારે જમાના પ્રમાણે ખરાબ જમાનો છે. ચોરી ના કરાય, મજૂરી કરવી પડે. આપણને મસ્ત ભગવાને બે હાથ પગાડ્યા છે તો મજૂરી કરો, હું કરો, ચોરી કરવી પડે છે. નીકળો એ મનાળીની બૂન. આજ તો પેલા ગૌતમભાઈના ગેરેજ મેં લેવો છે વડનગર. લે હેડ હેડો, તમને ખબર પડે. નાના કાળો મેચ થઈ જતો તાર ગેરેજમાં.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.